મિત્રો, કંઈક આવી રીતે રાખ સારવાની હોય ભઠ્ઠામાં કામમાં.
ડિસ્કો કરે છે. ડિસ્કો કરો હજી એકદમ.
આવી રીતે નીચે રેકડી રાખવાની અને આરામ નાખવાની હોય મિત્રો. પછી આવી રીતે રેકડી લઈ જવાની હોય ઈટું પાડવાનો હોય ત્યારે, અને પછી મટિયાર આગળ નાખી દેવાની. એટલે રાખને 6 બકડિયા માટીના અને 1 બકડિયો રાખનો, એટલે 7 બકડિયા થાય આપણે. 7 બકડિયા થયા બાદ હમણાં આરો નાખવાનો થાય છે. મિત્રો, આપણે થઈ ગયા છે તૈયાર પાવડો ને બકડીઓ લઈને. અહીં આરો નાખવાનું વેતો કરી નાખ્યું ત્યારે. હાલો તો આપણે આરો નાખવાનું વેતો કરી નાખ્યું, બરોબર. હાલો મિત્રો, આવી રીતે બકડિયા ભરી અને વચાર આવી રીતે નાખવાનું હોય. આ નાખ્યું આવી રીતે
દાંત ન કાઢવાનો હોય.
દાંત કાઢવા પડે.
મસ્તીનો વિડીયો ઉતારતો જ નહીં. આપણને કોઈ ખાય.
તો આવી રીતે આરો નાખવાનો હોય. આપણે હમણાં દેખાડ્યું હતું. આ નાનું છોકરું જો કેવો આરો નાખે છે. આ દીનાભાઈ, એમનો સીન નો આવે આમાં. આવી રીતે કંઈક બકડિયું ભરવાનું હોય, આવી રીતે ઢગલા કરવાનો હોય.
ઈટું બનાવવાની છે.
માણસો કામ તો જો કરે. પલરવા દેવાનો હોય મિત્રો. પછી 2 થી 3 કલાક માટી આખી ભીની થઈ જાય પછી આને રોટાવેટરથી રગડી નાખવાનો હોય અને આપણે 2-3 કલાક જવા દઈશું અને પછી રોટાવેટરથી રગડશો. મિત્રો, તમે જોવો છો કે ઈટું પાડવામાં આ રીતે આરો રગડવાનો. હમણાં આગલા વિડીયો આગળ કીધું તેમ ઘોડે આવી રીતે કંઈક આરા રગડવાના હોય રોટાવેટરથી. મિત્રો, તો રોટાવેટરથી આપણે આરો રગડ્યા બાદ કંઈક આવી રીતે રેકડીમાં ભરવાનો હોય અને આ રેકડી દિનેશભાઈ ભરે છે. બહુ દેખાતું નથી. રાતના 2-2:30 વાગ્યા છે લગભગ. ટાઈટ એટલી છે શિયાળાની, પણ તો એ ગારો ભરે એટલે ટાઈટ તો ઓટોમેટિક ઉડી જ જાય આમ જો કે ગમે એવી ટાઈટ હોય. પછી કાંઈક ઈટું પાડવાની હોય. ઈટું કેવી રીતે પાડવી રહ્યો, હાલો તમને બતાવી જ દેવી હારવાર. અહીંયા આવી રીતે કંઈક રેકડી હાંકીને આવવાનું હોય અને આવી રીતે પથાણામાં ગારો નાખવાનો. પછી કાંઈક આવી રીતે ઈટું પાડવાની હોય રાતે 2-2:30 વાગ્યે.
ચાલો કર્યું. એ રીતે ઈટું પાડવાની. અને પાણીવાર હાથ કરી માથે ઓરેપ કરી સિક્કો લગાડી દેવાનો, એટલે ઈટ થઈ જાય આપણી કમ્પ્લીટ. પછી આના પછી તમે જોજો પાછળ હજી તો આમાં ઘણું કામ બાકી છે. આવી રીતે રાતે પથાણામાં ગારો લઈને ઈંટું પાડવાની હોય.
હાલ.
તો મિત્રો, આવી રીતે ઈંટું હોરવાની હોય. પછી આના 10 10ના ઘોડા કરી એટલે આપણે ગણતરી થઈ કે આપણે કેટલી ઈંટું થઈ છે. આવી રીતે ઈંટું હોરી લેવાની, 10 10ના ઘોડા કરી નાખવાના. આ બધી ઈંટું હોરવાની હોય.
લાઈવ લોકેશનમાં આટલી ઈંટું હોરવાની છે.
પછી જે ભઠ્ઠાના નીના બધા વિડીયો બાકી રહેશે, એ જે આવશે આપણા લોગમાં.
આપણા બ્લોકમાં પછી વિડીયો તમને બીજા બતાડશું. જો આટલામાં આ ઈંટું આવા ઘોડા કરી નાખવાના 10 10ના,
એટલે આપણે ગણતરીમાં બધું
ગણતરીમાં આવી જાય કપલેટ. પછી ઈંટુના નવા તમને બ્લોકમાં
વિડીયો જે ભઠ્ઠા ખડકવાના અને કેવી રીતે જેગવાનો, કેવી રીતે લાલ ઈંટ પાકે એ બધું જ આમાં આવશે. પણ અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી લો.
અને પછી જો આવી ઈંટું બની જશે, આ રહી એકદમ લાલ.
લાલ ઈંટ થઈ જાય, એ કેવી રીતે પાકે ને શું થાય એ બધું તમને અમે કહેશો, પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો પહેલાં.
અમારી બ્લોકમાં જોડ્યા રહેજો.
ખપે તો જા હો, બાકી સાલિયા લઈ માગવાની તૈયારીમાં નહીં. આમ ઉતારા વિડીયો.
આ કડરિયા પડી લેતો એને કે. કડરિયા.
20થી 25 લાખ નો માલ પડ્યો હો આ બધો. 20થી 25 લાખ પૂરા બધું પાકે તો સ્કોર્પિયો લાવવાનો, બાકી આ દાઢી બાલ કરી જુનાગઢ વહી જવાનું. શું ક્યાં દીના?
ઠંડી બહુ પડે હે.
એ તો ટાઈટ આવે, તડકો હોવા છતાં ટાઈટ આવે.
હંસલા હાલ્યા જાવ, મોતીડા નહીં જડે પછી એવું થશે.
એક વાગ્યો હે, એક નહીં બે વાગવા આવ્યા હો અહીંયા. 2:18 થઈ જાય. હજી માણસો કપાળ ચડાવે. આપણે એડિટ બેડિટ ન કરતા હો ભાઈ, ડાયરેક્ટ ડાયરેક્ટ ફૂંકી દેવાના વિડીયોને. લાઈક આવી તો આવે, નકર થયો. બાકી આપણે આપણા ધંધેથી મતલબ રાખવાનો.